વર્ષો પુરાણી એક વાત છે. વૃંદાવનમાં એક સંત રહેતા હતા. તેઓ બાંકે બિહારીના પરમ ભક્ત હતા. એકવાર તેમની પાસે એક ધનવાન શેઠ આવે છે. આ ધનવાન શેઠ બહુ મોટા શેઠ હતા, પરંતુ કેટલાક સમયથી તેમનો વેપાર બરાબર ચાલતો ન હતો. તેમના વેપારમાં ખૂબ જ નુકસાન થતું હતું. શેઠે તે સંતની પાસે ગયા અને તેમને જઈને પોતાની વ્યથા બતાવે છે અને કહે છે કે મહારાજ, મારા વેપારમાં કેટલાય દિવસોથી બહુ જ નુકસાન થાય છે, તો કૃપા કરીને આપ મને તેનો ઉપાય બતાવો. સંતે તે ધનવાન શેઠને કહ્યું કે હું એવો કોઈ ઉપાય તો નથી જાણતો, પરંતુ તેને પ્રશ્નને હલ કરવાનો પ્રયત્ન જરૂર કરીશ. હું કોઈ એવી વિદ્યા પણ નથી જાણતો કે તમારા વેપારને હું તેજીથી આગળ વધે એવું કાંઈ કરી શકું. મારા બસમાં તો છે ફક્ત એક જ સહારો, તે છે બાંકે બિહારી લાલજી. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ બાંકે બિહારીજીના ચમત્કારની વૃંદાવન ધામની કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો અને બેલ આઇકોન હિટ કરશો અને આ કથા અંત સુધી ચોક્કસ સાંભળશો. તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો કે આજના જમાનામાં પણ આવું થઈ શકે છે. ખુદ ભગવાન બાંકે બિહારીજી કોઈનું ઉધાર નથી રાખતા. સંતે તે ધનવાન શેઠને કહ્યું, ચાલો, મંદિરના દ્વાર ખુલી ગયા છે, આપણે બાંકે બિહારીજીના દર્શન કરવા મંદિરમાં જઈએ. અને તેમને તે પણ કહ્યું કે પોતાના હાથ બાંકે બિહારી લાલની સામે રાખો અને શેઠજીને કહ્યું કે તમે હવે કહો, તમારે જે માગવું હોય તે ભગવાન પાસે માગી લો અને તેમને તમારી દરેક ઈચ્છા જણાવી દો. બાંકે બિહારીજી સૌની મનોકામના પૂર્ણ કરે છે. શેઠજીએ બિહારીજીની પ્રાર્થના કરી અને બે ચાર દિવસ વૃંદાવનમાં રોકાયા અને પછી તેઓ ચાલ્યા ગયા. કેટલાક સમય બાદ તે ધનવાન શેઠને વેપાર બરાબર ચાલવા લાગ્યો અને શેઠજી વારંવાર બિહારીજીના દર્શન કરવા માટે વૃંદાવન આવવા લાગ્યા, પરંતુ કેટલાક સમય બાદ તેઓ અસ્વસ્થ થઈ ગયા, બીમાર રહેવા લાગ્યા, એટલે તેમનામાં વૃંદાવન આવવાની શક્તિ ઓછી થઈ ગઈ. ત્યારે તેમના શરીરમાં બિલકુલ તાકાત ના રહી. એકવાર તેમના ઓળખીતા કોઈ ભાઈ વૃંદાવન ધામની યાત્રા પર આવતા હતા. આ વાત જાણીને તે ધનવાન શેઠ ખૂબ જ પ્રસન્ન થઈ ગયા. તે શેઠજીએ તેમને કેટલાક પૈસા આપ્યા અને કહ્યું કે ત્યાં જઈને આ ધન બિહારીજીની સેવામાં લગાવજો અને તેમનો પોશાક, તેમના વાઘા તેમને અર્પણ કરજો. જ્યારે આ ભક્ત વૃંદાવન આવ્યા ત્યારે તે શેઠજીના કહ્યા પ્રમાણે બિહારીજીના વાઘા બનાવડાવ્યા અને તેમને ભોગ પણ લગાવ્યો. પરંતુ આ બધી વ્યવસ્થા કરવામાં થોડુંક પૈસા વધારે વપરાઈ ગયા. પરંતુ તે ભક્તે વિચાર્યું કે કંઈ વાંધો નહીં, ભગવાનની સેવામાં જ તે પૈસા ખર્ચ થયા છે ને. તેમણે તે શેઠને કાંઈ કહ્યું નહીં. આ તરફ સાંજની આરતી થયા બાદ મંદિર બંધ થયું અને બિહારીજી રાત્રે તે શેઠના સ્વપ્નમાં પહોંચી ગયા. શેઠજીને સ્વપ્નમાં બિહારીજીએ કહ્યું કે તમે જેને મારા માટે સેવા મોકલી હતી તે સેવાનો મેં સ્વીકાર કર્યો છે, પરંતુ તેમાં થોડાક પૈસા વધારે વપરાયા છે. તમે તે ભક્તને તેના પૈસા પાછા આપી દેજો, કારણ કે તમારી સેવા કરવામાં તેમના પૈસાનો પણ ખર્ચ થયો છે. આમ કહીને બાંકે બિહારીજી તો અંતર ધ્યાન થઈ ગયા. જ્યારે ધનવાન શેઠની સવારે આંખ ખોલી તો બિહારીજીની લીલા જોઈને તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. શેઠજી જલ્દી જલ્દી તૈયાર થયા અને તે ભક્તના ઘરે પહોંચ્યા અને તેમને બધી વાત કહી સંભળાવી. આ જાણીને તે ભક્ત આશ્ચર્યચકિત થઈ ગયા કે આ વાત ખાલી તેઓ પોતે જ જાણતા હતા, તો આ વાત બાંકે બિહારીજી સુધી કેવી રીતે પહોંચી? શેઠજીએ આપેલા પૈસામાંથી વાઘા બનાવવાના અને ભોગ લગાવવામાં જે ખર્ચ વધારાનો થયો તે વાત ફક્ત તે જ જાણતો હતો, તો પછી તેણે તે વાત કોઈને બતાવી પણ નથી. શેઠજીએ તેમને કહ્યું કે આ લો તમારા વધારાના પૈસા, કારણ કે બાંકે બિહારીજી મારા સ્વપ્નમાં આવીને મને કીધું કે વધારાના જે પૈસાનો ખર્ચ થયો છે તે હું તમને આપી દઉં.
આ લીલા જોઈને તે ભક્ત ખુશીથી નાચવા લાગ્યો અને બાંકે બિહારીની જય જયકાર બોલાવવા લાગ્યો અને તેને થયું કે કળિયુગમાં પણ આપણા બાંકે બિહારીજી કોઈનું ઉધાર રાખવા માટે તૈયાર નથી અને એકવાર જે તેમની શરણમાં જાય છે તેમનો ઉદ્ધાર કરી દે છે. તેમના શરણમાં જવાથી બીજા કોઈને પાસે કંઈ પણ માગવાની જરૂર નથી પડતી અને તેમના દ્વારા આપણને બધું જ પ્રાપ્ત થાય છે. આમ કળિયુગમાં પણ બાંકે બિહારીજી કોઈનું ઉધાર નથી રાખવા માગતા. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી રહસ્યમય, અવનવી અને નવીનતમ કથા, કહાની, વાર્તા સાથે.